નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. સ્વાગત છે આજના વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ જે ધોરણ 9 પાઠ્યપુસ્તક છે એની અંદરનું પહેલું ચેપ્ટર છે, એની અંદરથી જ આપણે પ્રશ્નો છે, કેટલાક પ્રશ્નો એને આપણે બનાવેલા છે અને એની ચર્ચા કરવાના છીએ. સાથે સાથે એ પણ માહિતી આપી દઉં કે આ વિડીયો જે છે એ TATની એક્ઝામ આપવાવાળા કોઈ પણ કેન્ડિડેટ છે એમના માટે લાભદાયી રહેશે અને SAT sport aptitude test જે એક્ઝામ પણ એની ન્યૂઝપેપરની અંદર જાહેરાત આવેલી છે કે એની એક્ઝામ પણ ફરીવાર આવશે, તો એના માટે પણ લાભદાયી છે. આની અંદર ખાસ જે છે ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. ટેલિગ્રામ ચેનલની અંદર પણ જોડાઈ જજો, કારણ કે એની અંદર કેટલુંક સાહિત્ય પ્રોવાઈડ કરવામાં આવે છે. આ દરેક ક્લાસની પીડીએફ જે છે એ એની અંદર પ્રોવાઈડ કરવામાં આવે છે અને વિડીયો અપલોડ થાય છે તો તરત એની લિંક પણ એ ગ્રુપની અંદર, એ ચેનલની અંદર શેર કરી દેવામાં આવે છે. તો ખાસ જોડાઈ જજો અને બન્યા રહેજો આ ચેનલની અંદર. TATની જે પ્રિલિમની તૈયારી છે એને ખૂબ જ મજબૂત આપણે બનાવી દેવાના છીએ. જોઈએ આજના વિડીયોની અંદર તો યોગની જ્ઞાન યાત્રા છે એને આપણે કરવાના છીએ. ચાલો, તેની અંદર પહેલો પ્રશ્ન છે કે સંયુક્ત રાષ્ટ્ર સંઘ, જેને યુનાઇટેડ નેશન્સ કહેવાય છે, એના દ્વારા કયા દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવેલો છે? જેને ખ્યાલ હશે એના માટે ખૂબ જ ઈઝી પ્રશ્ન છે, પરંતુ જેને ખ્યાલ નથી એમના માટે આ નવો પ્રશ્ન બની શકે છે. 21 જૂન તમે ચિત્રની અંદર પણ જોઈ શકો છો, યુએન યુનાઇટેડ નેશન દ્વારા ઘોષિત કરવામાં આવ્યો છે. પ્રશ્ન ઊંધો કરી દે કે 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે કોના દ્વારા ઘોષિત કરવામાં આવ્યો, પ્રશ્ન ઊંધો કરે ત્યારે આપણે ખોટું ઓપ્શન સિલેક્ટ કરી દેતા હોઈએ છીએ. સંયુક્ત રાષ્ટ્ર સંઘ ગુજરાતીની અંદર આપેલું અથવા યુનાઇટેડ નેશન્સ આપેલું હોય અથવા યુએન ખાલી આપેલું હોય તો એ આપણો જવાબ બની રહે છે. એવી જ રીતે ત્યારબાદનો પ્રશ્ન છે કે યોગ એ કયા દેશે વિશ્વને આપેલી અનુપમ ભેટ છે? કયા દેશે આપેલી છે? તો ચિત્રની અંદર તમે જોઈ શકો છો કયા દેશનો નકશો છે. ભારત દેશ. ભારત દેશ દ્વારા યોગ છે એ સંપૂર્ણ વિશ્વમાં, સમગ્ર વિશ્વની અંદર એક ભેટ તરીકે યોગને આપેલું છે, ભેટ આપેલી છે યોગની. ભારતની દર્શન પરંપરામાં કુલ કેટલા દર્શનોનો સમાવેશ થાય છે? કેટલા દર્શનો છે? કેટલા દર્શનો છે? તો 6 દર્શનો છે. જોઈ શકો છો આની અંદર 6 દર્શન શાસ્ત્રો છે. 6 દર્શનનો સમાવેશ ભારતીય દર્શન પરંપરાની અંદર 6 દર્શન છે.
બેકગ્રાઉન્ડની અંદર કદાચ અવાજ આવતો હશે, એનું મુખ્ય કારણ એ જ છે કે હું જે આ વિડીયો ઉતારું છું એની બહાર થોડું કામ ચાલે છે. આપણો ડેલીનો વિડીયો છે એ અટકી ન જાય એટલા માટે, છતાંય બહાર અવાજ આવે છે, છતાંય મારો અવાજ તો ક્લિયર આવતો જ હશે, પરંતુ આપણો વિડીયો અટકી ન જાય એટલા માટે વિડીયો છે એ બનાવી રહ્યો છું. શોર્ટ એવું લાગે તો થોડો શોર્ટ વિડીયો રાખીશું, પરંતુ આપણી તૈયારી છે ડેલી ચાલુ રહે એના માટે આપણે મહેનત કરીશું. મહર્ષિ પતંજલિએ કયા નામના ગ્રંથની, કયો નામનો ગ્રંથ છે, એ ગ્રંથનું નામ શું છે? યોગ સૂત્ર છે. યોગ સૂત્રના કેટલા ભાગ છે એના પણ પ્રશ્નો આગળ આવશે. તો મહર્ષિ પતંજલિએ કયો ગ્રંથ છે, એ ગ્રંથની રચના કરી છે, એ ગ્રંથનું નામ શું છે? યોગ સૂત્ર છે. શું છે? યોગ સૂત્ર છે. યોગ સૂત્ર ગ્રંથ છે એની રચના કોને કરી? મહર્ષિ પતંજલિએ કરી. આવી રીતે ઊંધો પ્રશ્ન પણ પૂછી શકે છે બનાવીને. એટલે આપણે પ્રશ્ન, કોઈ પણ પ્રશ્ન છે પીડીએફ મટીરિયલની અંદર, તો તેને આપણે બંને બાજુ ઊંધો કરી પણ એની તૈયારી કરીશું, જેથી કરી ગમે એ રીતે પ્રશ્ન પૂછાય આપણને આવડી શકે. મહર્ષિ પતંજલિ કઈ વિદ્યાપીઠના આચાર્ય હતા? ચલો, વિદ્યાપીઠ જે મહર્ષિ પતંજલિ છે આ કઈ વિદ્યાપીઠના આચાર્ય હતા? તો આ ચિત્રની અંદર તમે જોઈ શકો છો અને એનું નામ છે તક્ષશિલા. તક્ષશિલા વિદ્યાપીઠના આચાર્ય હતા. શું હતા? આચાર્ય હતા. આવો પ્રશ્ન પણ પૂછાઈ શકે. તક્ષશિલા વિદ્યાપીઠના આચાર્ય હતા. મહર્ષિ પતંજલિ યોગ ઉપરાંત બીજા કયા વિષયોના નિષ્ણાંત હતા? ચલો, યોગના નિષ્ણાંત તો મહર્ષિ પતંજલિ હતા, પરંતુ બીજા શેના હતા? તો વ્યાકરણના પણ નિષ્ણાંત હતા અને આયુર્વેદના પણ નિષ્ણાંત હતા. બે એમની પાસે ઉપલબ્ધિ હતી. વ્યાકરણની દ્રષ્ટિએ પણ, વ્યાકરણના સંદર્ભમાં પણ તેઓ નિષ્ણાંત હતા અને આયુર્વેદના પણ તેઓ નિષ્ણાંત હતા. યાદ રાખવાનું છે. એવી રીતે પ્રશ્ન પૂછાય, વ્યાકરણ અને આયુર્વેદના, યોગની સાથે સાથે વ્યાકરણ અને આયુર્વેદના પણ કોણ નિષ્ણાંત હતા? તો મહર્ષિ પતંજલિ એની અંદર જવાબ આવશે. આવી રીતે અલગ અલગ રીતે પ્રશ્નો પૂછાઈ શકે છે. યોગ સૂત્ર, હમણાં જે ગ્રંથ હતો યોગ સૂત્ર કોને લખ્યો છે? મહર્ષિ પતંજલિએ લખેલો છે ગ્રંથ. તો એ ગ્રંથમાં કુલ કેટલા સૂત્રો છે? ચલો, સૂત્રો પૂછ્યા છે, યાદ રાખજો, પ્રકરણ નથી પૂછ્યા, સૂત્ર કેટલા છે? તો 195 સૂત્રો છે. કેટલા? 195 સૂત્રો છે. આવો પ્રશ્ન પણ આવી શકે છે. ત્યારબાદ મહર્ષિ પતંજલિએ જે યોગ સૂત્રોને કેટલા પ્રકરણોમાં વહેંચ્યા છે? ચલો જો, યોગ સૂત્રો કેટલા છે? 195. કેટલા છે? 195 છે. તો પ્રકરણ કેટલા છે?
તો 1, 2, 3 અને 4, ત્રણ ચારે ચાર પ્રકરણના નામ શું છે? સમાધિપાદ, સાધનપાદ, વિભૂતિપાદ અને કેવલ્યપાદ. આ ચાર પ્રકરણ જે યોગ સૂત્ર નામનો ગ્રંથ છે એના યોગ સૂત્રની રચના કરેલી છે, એના ચાર પ્રકરણની અંદર ડિવાઈડ કરવામાં આવેલું છે. તો એ ચારે ચાર પ્રકરણના નામ પણ તમે યાદ રાખી શકો છો. ઓપ્શનની અંદર એક ખોટો ઓપ્શન આપી અને બીજા ત્રણ સાચા ઓપ્શન આપ્યા હોય તો એવી રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. ચાલો, તો 195 છે એ યોગ સૂત્રો છે અને એના ચાર પ્રકરણો છે. ચાલો, હવે યોગ શબ્દ છે એ સંસ્કૃતના કયા ધાતુ પરથી ઉતરી આવ્યો છે? યુઝ ધાતુ પરથી યોગ ઉતરી આવ્યો છે. યુઝ ધાતુ ઉપરથી અંગ્રેજીની અંદર, અને આમાં આ રીતે પણ યુઝ આવી શકે અને આ રીતે ચોખ્ખો સંસ્કૃત શબ્દ પણ ઓપ્શનની અંદર મૂકી શકે. બંને શબ્દો છે એ આપણી નજરની અંદર હોવા જોઈએ, આપણને ખ્યાલ હોવો જોઈએ બંને શબ્દનો. એવી જ રીતે યુજ ધાતુનો અર્થ શું થાય છે? યુજ ધાતુનો અર્થ શું થાય છે? તો જોડાણ, મિલન અને સંયોગ ત્રણેય સમાનાર્થી પર્યાયવાચી શબ્દો છે. જોડાણ, મિલન અને સંયોગ કોની સાથે? તો આની પણ ઘણી બધી વ્યાખ્યાઓ આવે છે. આત્માનું પરમાત્મા સાથેનું મિલન. આવી રીતે ઘણી બધી વ્યાખ્યાઓ યોગને લગતી આપેલી છે. એ પણ પૂછી શકે પરીક્ષાની અંદર. જોકે આપણો જે પ્રકરણ છે એની અંદર વધારે વ્યાખ્યાઓ નથી, એટલે પૂછાવાની સંભાવના થોડી નહિવત છે. ચલો, હવે દરેક વ્યક્તિ દિવ્યતા પ્રાપ્ત કરવાની સંભાવના ધરાવે છે, આ વિધાન કોનું છે? આ ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે કોણ છે? સ્વામી વિવેકાનંદ. આપણે આ ચિત્ર જોઈને જવાબ આપીએ છીએ અને આની અંદર હવે આની અંદર આ પીડીએફ અગાઉ જે વિડિયો છે એની અંદર આપણે જવાબ મેન્શન કરેલા ન હતા, આની અંદર જવાબ મેન્શન કરેલા છે. હવે તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે કે કયા લેક્ચરની અંદર વધારે મજા આવે છે. આપણે એ પ્રકારના લેક્ચર છે એને આપણે બનાવીશું, એટલે મજા સાથે સાથે આપણને અભ્યાસ પણ થાય, મજા આવે એ લેક્ચર આપણે બનાવીશું, જેથી કરી જલ્દી શીખીએ, ઝડપી શીખીએ. તો આપણો પ્રયાસ ઝડપી અને જલ્દી શીખાય એવો રહેશે. પછી આ સિવાયનું એ છે કે પ્રિલિમ એક્ઝામ બહુવિકલ્પી પ્રશ્નોની આવે છે, એટલે આપણે બહુવિકલ્પી પ્રશ્નો છે એને આપણે વિડીયોની અંદર લાવીએ છીએ. જો આપ સૌનો આગ્રહ હશે તો આપણે આ બધી માહિતી છે એને ડિટેલ પણ સમજાવી શકીશું, ડિટેલ માહિતી પણ આપણે સમજાવી શકીશું. એના પણ ક્લાસ, જો કે પ્રિલિમમાંથી મેન્સની એક્ઝામ આવશે ત્યારે મેન્સને કવર કરવા માટે આપણે બધું ડિટેલનો અભ્યાસ, એની અંદર ડિટેલ અભ્યાસ કરવો પડશે. મહર્ષિ પતંજલિએ યોગની કઈ વ્યાખ્યા આપી છે? આગળ જોઈએ જેથી વિડીયો લાંબો ના થાય.
મહર્ષિ પતંજલિએ યોગની કઈ વ્યાખ્યા આપી છે? તો યોગ ચિત્તવૃત્તિ નિરોધ. આવી રીતે સંસ્કૃતમાં પણ આ વ્યાખ્યા આપેલી હોય છે કે યોગ ચિત્તવૃત્તિ નિરોધ, આવી રીતે પણ વ્યાખ્યા આપેલી હોય છે. આ વ્યાખ્યા છે એ યાદ રાખી, કોને આપેલી છે? મહર્ષિ પતંજલિએ આપેલી છે. ચાલો હવે યોગ ચિત્તવૃત્તિ નિરોધ સૂત્ર, યોગ સૂત્રના કયા પ્રકરણમાં પ્રકરણનું સૂત્ર છે? તો પ્રથમ પ્રકરણ અને તેનું બીજું સૂત્ર છે. આ પણ અંદર મેન્શન કરેલું છે આપણા અભ્યાસક્રમનું જે પાઠ્યપુસ્તક છે ધોરણ 9 એની અંદર, એટલે એ પણ પ્રશ્ન પૂછાઈ શકે કે પ્રથમ પ્રકરણના બીજું સૂત્ર છે. પ્રથમ પ્રકરણમાં કેટલામું સૂત્ર છે? બીજું સૂત્ર છે. તો પ્રથમ પ્રકરણનું નામ શું છે? સમાધિપાદ છે. બીજું પ્રકરણ છે એનું નામ છે સાધનપાદ, ત્રીજું છે એનું વિભૂતિપાદ અને કેવલ્યપાદ. આવી રીતે આ 1, આ 2 અને 3 અને 4 આવી રીતે ક્રમમાં જે સૂત્રો પ્રકરણ છે એ ક્રમમાં છે. સૂત્ર જે કયું સૂત્ર? તો ચિત્તવૃત્તિ યોગ ચિત્તવૃત્તિ નિરોધ સૂત્ર કયા પ્રકરણમાં છે? અથવા આ નામ આપેલું હોય, ચારે ચાર નામ આપ્યા હોય તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે સમાધિપાદની અંદર કેટલામું છે? બીજું સૂત્ર છે. આવી રીતે પ્રશ્ન ઘુમાવી ફેરવી પણ પૂછી શકે. ચાલો, શારીરિક કસરતથી થતી વિશેષ શું છે? તો કે લેખકના મતે, પ્રશ્ન અહીંયા છે, લેખકના મતે યોગ એ શારીરિક કરતા વધુ કેવી પ્રક્રિયા છે? તો શું છે? લેખકના મતે, એટલે આપણું જે પાઠ્યપુસ્તક છે એના મત અનુસાર તો માનસિક અને મનોવિજ્ઞાન શું છે? માનસિક અને મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા છે. શારીરિક કરતા માનસિક અને મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા જે યોગ છે એ છે. ચાલો, તમે કોમેન્ટની અંદર જણાવી શકો છો કે શેની અંદર, કયા વિડીયોની અંદર સૌથી વધારે મજા આવે છે અભ્યાસ કરવાની, આપણે એની કોશિશ કરીશું. 15મો પ્રશ્ન છે કે યોગના નિયમિત અભ્યાસથી વિદ્યાર્થીમાં કેવા ગુણો કેળવાય છે? તો કેવા? શરીરથી બળવાન અને મનથી શાંત, બુદ્ધિથી તેજસ્વી અને ચિત્તથી પ્રસન્ન, જીવન વ્યવહારમાં પ્રામાણિકતા. તો ઉપરના તમામ આવે છે. વ્યક્તિની અંદર વ્યક્તિ શરીરથી બળવાન હોવો જોઈએ, તે મનથી શાંત હોવો જોઈએ, મનથી શાંત હોવો જોઈએ, બુદ્ધિથી તેજસ્વી હોવો જોઈએ, ચિત્તથી પ્રસન્ન હોવો જોઈએ, જીવન વ્યવહારમાં પ્રમાણિક તે વ્યક્તિ હોવો જોઈએ. તે જ યોગનો નિયમિત અભ્યાસી છે એ વિદ્યાર્થીની અંદર આ બધા ગુણો છે, એ બધા ગુણો એની અંદર કેળવાય છે, એટલે ઉપરના તમામ છે એની અંદર જવાબ આવશે. ચાલો, તો આજના વિડીયોની અંદર છે એ બસ આટલું જ.
કોમેન્ટની અંદર ખાસ જણાવજો મિત્રો કે આપણે કેવા પ્રકારના લેક્ચર તૈયાર કરવા છે, ખૂબ જ ડિટેલથી અત્યારથી ડિટેલ અભ્યાસ કરવો છે કે પ્રિલિમ એક્ઝામ છે તો વિકલ્પવાળા પ્રશ્નો છે એ વધારે કવર કરી અને પ્રિલિમ ક્લિયર કરી અને પછી મેન્સ છે એની એક્ઝામ માટે ડિટેલ આપણે લેક્ચર પ્રોવાઈડ કરીએ. જે પણ હોય તે કોમેન્ટની અંદર જણાવી શકો છો. બીજું એ કે ટેલિગ્રામની ચેનલની અંદર ખાસ જોડાઈ જજો, કારણ કે એની અંદર બધી સાહિત્ય છે અને વિડીયોની લિંક પણ છે એની અંદર તમને ફોરવર્ડ કરવામાં આવશે, તમારા સુધી પહોંચાડવામાં આવશે. ક્લાસની પીડીએફ છે એ પણ તેની અંદર પ્રોવાઈડ કરવામાં આવશે, તો ચેનલની અંદર ખાસ જોડાઈ જજો. બીજું એ કે શારીરિક શિક્ષણની અંદર TAT exam જે આપવાના હોય તેના સુધી આ વિડીયો છે એ પહોંચાડો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો એ પણ કરી દો. વિડીયો જુઓ છો અને ગમે છે તો લાઈક પણ જરૂર કરજો, જેથી કરી મારો પણ આત્મવિશ્વાસ વધે અને પ્રોત્સાહન પણ મળે. આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત. જોડાયેલા રહેજો આ ચેનલની અંદર. જય હિન્દ.